સમજો પદુડા, આમાં 3 કરોડના હીરા છે જો.
હા. હે?
હા.
3 કરોડ નો?
હા, અને આ 1.5 કરોડની છે હીરો.
લાવ હું પેલ લઉં.
નહીં, તારે નથી પહેરવાના, ઉપર મોકલાવાના છે બોસ પાસે.
એવું હે?
હા.
આની ડીલ કરી નાખી હે?
હા, ડીલ કરી નાખી છે, બધું કરી નાખ્યું છે, ઉપર મોકલાવાના બોસ પાસે આપણે.
હું નથી જવાનું.
હા, પણ તું નો જા તો કાંઈ નહીં, આપણે જાવી ને તો બે પકડે જાવી.
કે હું કરું? હું તો નહીં જાઉં, પોલીસ વાળા મારા સોટા પાડી દે.
બાબુભાઈ.
હા બોલ.
પોલીસ વાળાને જાણ થઈ ગઈ કે તમારી પાસે હીરા હે. કાયગા તમે એને ટ્રાન્સફર કરો.
એટલે પદુડા, આ હીરાનું આપણે ટ્રાન્સફર કઈ કરવું તો જો છે, જો આપણે પકડાઈ ગયા ને તો આપણા છોટા બગાડી નાખશે.
હા. હા, સાચી વાત છે.
હાલો હું જાઉં છું.
સમજો, આપણે હીરા દેવા જઈશું ને બે તો આપણે પકડે જઈશું. એક માણો ગામડિયાનો તો ગોતતો હોય એટલે એને પકડે જ નહીં.
એવું કરું?
હા, હાલ તું જા, ખાઈ હું આ બેઠો છું.
હા, એ વાત સાચી. રૂખડિયાને કાઢે એટલે કોઈને ખબર ન પડે.
હા, આધા આધા તું હાલ ખાઈ ખા એકદમ.
હાલ હું એકાદમ ગોતતો આવું.
હા તો ગોતતો હોય ને ફટાફટ આવજો હો પાછો. હવે કાંઈ પકડાવાના જ નથી.
કોનો એમાં ફોન આવ્યો? એટલે મારો નથી વાગતો, આ સાહેબ નો. સાહેબ, એ સાહેબ, એ સાહેબ.
લે પણ શું છે?
સાહેબ, ફોન આવ્યો, ફોન.
તે મોઢામાં ફાઈટ ને આ તો કમિશનર સાહેબ.
લગભગ પરમોશન થાય છે સાહેબ.
મૂંગો મર. એ હા કમિશનર સાહેબ. હે હા, ડ્યુટીમાં જ છે સાહેબ અમે. હોય નહીં, નો હોય સાહેબ. હે હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. સકા જામ કરી નાખી બધું પછી. હા હા હા, અરે સારી રીતે ચેકિંગ કરી પછી. હા સારું સારું સાહેબ હો. હા હા.
સાહેબ, થયું પરમોશન? મને ખબર જ હતી પરમોશન થાય છે. મારું કેવડું થયું સાહેબ?
પરમોશનની ક્યાં કરે? તારા હગલી ફતેપુરમાંથી કરોડો રૂપિયાની હીરાની હેરાફેરી થવાની છે, અહીંથી જ થશે.
હોય જ નહીં સાહેબ.
લ્યો, કમિશનર સાહેબ ખોટું કે? હે?
હા, કમિશનર સાહેબ હાસુ કહેતા બાકી
સક્કા જામ કરવાનું છે બધું. અને આમ જો, ચેકિંગ થવું જોઈએ.
હા,
ચેકિંગ ન થયું ને એટલે તારો વારો હું કાઢવાનો છું, પૈ ન કેતો.
એ ઓ સાહેબ, અહીંયા જ રહો, કોઈ ન જાવ તો મોટરસાયકલ ને હોતી ને સાહેબ.
કાંઈ વસ્તુ ન મૂકતો, સરખું ચેકિંગ.
મારું એક સપનું હતું કે હું દુનિયામાં હંધા કરતા પૈસા વાળો બનીશ, પણ કોઈ ધંધાની લાઈન જ નથી દેતું. કેમ પૈસા વાળો બનવું? ક્યારેક તો મારે બે નંબરનો ધંધો કરવો છે, પણ કોઈ લાઈન દે તો કરવો ને બે નંબરનો ધંધો. કોઈ ઈમણામ જિંદગી વહી ગઈ, પણ કોઈ પૈસા જ ન કમાવા દેતું.
આખા ગામમાં રખડ્યો, કોઈ જડ્યું નહીં. આ એક બાપો જડ્યો. અરે બાબા, મારું એક કામ કરું?
ઓ. હું?
એક ખાલી પાર્સલ આમ કરી આમ દેવાનું.
પાર્સલ ક્યાં?
આમ જ મારે બોસ આગળ જવું પડે.
હા,
કરવું એ કામ? 1 લાખ રૂપિયા,
ઓહો, 1 લાખ.
1 લાખ રૂપિયા.
બેસ બેસ, મોટરસાયકલમાં બેસ તું. હું કેદુનો આવું જ કામ ગોતો તો મારે પૈસા વાળું બનવું છે.
અને આમ જો તમે મારી હારે રીચો ને 1 લાખ નહીં, આવા 10-10 લાખ દઈશ.
હે,
હા, પણ એક પાર્સલ દેવા જવું પડે હો.
અરે એવા તારા 1000 પાર્સલ દી આવું. શું તું મને સમજે છે? તું બેસા મોટરસાયકલમાં બેસા. જવાનું ક્યાં?
મારા બોસ પાસે રોકડા પૈસા ને
હાલ તું બેસા. કી બાત તાર બોસ છે?
આમ હરવે હાલવાનું હો, મને બીક લાગે.
હાલ બેસા તું, રસ્તો છીનજે તું.
હા, ચાલે જો નથી મને પાડવાના.
સાહેબ, હવે ટાંગા દુખે બાપને બસ.
ટાંગા દુખે તને?
હા સાહેબ.
ઘરે વેતી નો થા, હાલ જા.
ના સાહેબ, તો નથી દુખતા.
તો સાનો માનો આ નોકરીમાં ધ્યાન દે.
ઓ સાહેબ.
એક વાર કમિશનર સાહેબ હા ન ખાતા, એક વાર તું
આ સાઈડમાં. એ સાહેબ, આવડા આપણે ઠેલા ને બેલા છે જો.
બધું આનકોર બોલાય, આનકોર બોલાય.
સાહેબ છે શું?
છે શું ની ક્યાં કરે? કમિશનર સાહેબ નો ફોન ઉપર ફોન આવે કે છે શું? ચેક કરવા દે મને. આ હેઠું મૂક.
એ સમાદાર ખડીક રહ્યા.
શીનું શેકીન? કઈ અમે કઈ દારૂ ભરી ન જાતા, અમે બાયું સહી.
હે મુંગી મુંગી માર ખડીક. ગયા તા ક્યાં ઈ કયો?
એ લગન પસંદમાં ગયા તા, ઘરે જ આવી છે હવે.
લગન પ્રસંગમાં ગયા તા. ઠેલામાં શું ભર્યું છે?
એ લુગડા હે.
લુગડા છે. એમાં કાંઈ હીરા બીરા નથી ને?
એ ના.
સમાદાર કરો શેક બધું.
લાવો, આ લાવો.
જ્યાં સુધી શેક નો થાય ને ત્યાં સુધી જવાનો દેતા.
ઓ સાહેબ.
આ પદુડાને ક્યારનો ગામમાં માણા બોલાવવા કાઢ્યો, ક્યારે આવશે? ઝટ આવે તો સારું. આ હીરા મારે ઠેઠ આમ બોર્ડર ટપાડવાના છે.
હા, પાડતા નહીં મને.
એલા નહીં પાડું ભા.
બસ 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 બસ.
હા, આવ્યો તો. એટલે હાલ ને હાલ ને પદુડા, તું ઝટ.
હા હા,
આમ જો બાપુ, આ એવો માણા ગોતીને આવ્યો ને, ભાત જવા દો.
હા, એમ ચાલા પાર્સલ દઈ દે ને.
આજો પેલા પૈસા લાવો,
કેટલા દેવાના હે?
લાખ રૂપિયા દેવાના છે.
હાલે આ એક 50,000 અને આ બીજા 50,000, લાખ રૂપિયા થઈ રહ્યા.
આ તારા લાખ રૂપિયા.
કામ શું કરવાનું?
આ રહ્યું ને બોર્ડર પાર કરવાનું હે, ત્યાં દેવાનું હે.
બોર્ડર પાર કરવાનું.
હા, ત્યાં મારો માણા છે, કારા લુગડા પહેર્યા છે ને આ આવડી તલવાડી છે.
કોને દેવાનું? તલવાર.
હા, એને દેવાનું, એને દેવાનું.
તલવાર હાથમાં હોય ને દેવાનું ને. કાંઈ વાંધો નહીં, પણ આમાં તે હું
લાખ રૂપિયા લાય
કા પણ ના ના પોગાડ દઉં, પોગાડ દઉં, અરે પોગાડ દઉં.
પોતા દઈ ને. હા તો બા,
આવા કામ તો મારા નેફામાં નાખીને કરી નાખું. હું સમજે તું મને?
હા તે બા, આપણે ઈ જ કામ કરવાનું છે.
બોર્ડર જ પાર કરવાની છે ને.
આ બોર્ડર જ.
થઈ ગયું તારું કામ એમાં.
આમ જો, હાલે ખોલવાનું નહીં હો આને.
પણ છે શું ઈ તો કે.
એટલે તને કહું ખોલવાનું નહીં, બરાબર?
હા હા ભાઈ, નહીં ખોલું ભાઈ, હાલ ને.
હા તો જા.
હાલ હું જાઉં છું બોર્ડર પાર કરવાનું અને ઓલું તલવાર.
હા,
તલવાર હોય એને જ દેવાનું ને.
કાળા લુગડા પહેર્યા છે, યાદ છે ને?
હા કાંઈ વાંધો. હા હા
થઈ ગયું ને કામ આપણું?
વાહ પદુ વાહ, આપણું કામ થઈ ગયું હો.
દાવા દો એને, દાવા દો. લો તૈયાર છે. હું હા હા, જોયું
હાલો.
વાહ પદુ વાહ,
કેટલા કરોડના લાખમાં પતાવી વાર્યું, હમણાં પહોંચી જાય.
સાચી વાત, સાચી વાત છે તારી. વાહ પદુ.
તો એમ વાત છે.
એ સાહેબ, આમાં ઘાઘરા પોલકા જ નીકળ્યા તમારા બાપ.
હીરા નો નીકળ્યા.
ન નીકળ્યા.
હાલો પેક કરીને વેતા થાવ.
કઈ સાહેબ એમ કઈ ખોટું નહીં બોલતા હોય.
નીચે હાલો ભલ્યો આ.
સમાધાર મોટરસાયકલ.
લે મારો દીકરો ડિસ્કો કરે, ઊભી નો માર, ઉભો રાખ, સાઈડમાં રાખ, નથી ભરતો.
પણ છે શું ઈ તો કયો.
એ સુની ક્યાં કરે કાકા? કમિશનર સાહેબ નો ફોન ઉપર ફોન આવે. સાઈડમાં લે તું, સાઈડમાં લે. હાલ
એ બસ ઉભું રાખ.
પણ સાઈડમાં તો મૂકવા દ્યો.
રાખે, ક્યાં જવા દેવું? હા આ મુજ સાઈડમાં મુજ.
સમાદાર એમાં જો થેલો લટકાશે એ ચેક કરો.
હા
હવે બોલો છે શું?
એટલે આટલો બધો તું ઊંચો કેમ થાસ?
મને હું કામ રોક્યો? મારે થાય છે મોડું.
મોડું થાય છે તારે.
હા
આ પોલીસ વાળા હામો આટલો ઊંચો અવાજથી કા બોલે?
તે ઊંચો અવાજથી બોલે જ ને, મારે પાર્સલ પોગાડવાનું મોડું થાય છે.
પાર્સલ ફરી એવું તો શું પાર્સલ છે તારે?
હા હવે ઈ તો સિક્રેટ હોય, પાર્સલ થોડા કોઈ જોવે.
એવું છે. અરે રે ને કા દેખાય છે ચેકિંગ આલે છે અહીંયા કમિશનર.
એ સાહેબ, હા હીરા નથી બોલો, આ માળા જેવું કઈક લાગશે.
હે તારા બાપ આજ હાસા હીરા.
આ શું આ? હે હે
હા હે તારી માને આ હીરા લાવ્યો ક્યાંથી? હે તું હીરાના ધંધા કર્યા છે કરોડો રૂપિયાના.
મન સાહેબ તમને લાગે હું હીરા ધંધા કરું એવો?
આ તારા ઓલામાં જ નીકળ્યા કોના છે? આ શું બોલ?
સાહેબ હાચું કહું, આ પાર્સલ પોગાડવાના મને 1 લાખ રૂપિયા મિલ્યા છે.
હે
હા
જોયું સાહેબ?
આ છે કોના?
મને ન ખબર, હું જાણતોય નથી.
હે એ બધું જવા દે અને આ તને પાર્સલ મૂકવા કાઢ્યો કોને?
હા સાહેબ એ તો ફતેપુરમાં જ મોકલ્યો.
ફતેપુરમાં.
હા
એવું છે, દેખા જલ્દી હાલ નકર સમજો તારા વાહા કાબરા થઈ જાય છે પછી નો કહેતો.
સાહેબ દેખાડું ખરા, પણ મને કઈ ન કરતા તો.
સમાદાર હાલો જલ્દી, હાલો હાલો પકડો આને.
અલે દેખાય.
એ સાહેબ, આ કરોડ રૂપિયાના હીરા છે.
હા અને આ ડોહો ધંધો કરતો હાલતી નો થામ
હા
એ હાલો અમે આવી.
એક હીરો દીજો ને, એક હીરો.
એ તો થા દેખાય જલ્દી.
પદુડા, ઓલા હીરા પહોંચ્યા કે નો પહોંચ્યા?
હવ
આપણા માણાને તું ફોન તો કર.
એ વાત સાચી છે, વાર ઘણી લાગી છે. જો ફોન કરું.
હા તે કર કર ફોન એકદમ.
હાલો, હીરા પહોંચ્યા કે નહીં? હજી નથી પહોંચ્યા. આ ડોહો મારો દીકરો બૂસ મારી જાય નહીં. એટલામાં ચાકર ડોહો હોય છે, જો હરખું જો, ક્યાંય નથી. મારો દીકરો ડોહો રે, હું કઈક કરું રે. હજી નથી પહોંચ્યા.
હજી નથી પહોંચ્યા?
ના,
હવે શું કરશું?
એ ડોહો રહ્યો ને પોતાડી દીશે, ઉપાધિ કરતા નહીં. એ આમ તો પાથરા રસ્તે જાય એવો છે ડોહો, તૈયાર છે.
સાચી વાત છે તારી પદુડા હો.
એ ઉપાધિ ન કરતા. એમ વાડિયું હોરો જાય એવો ડોહો, કઈક પંચર બંચર પડી ગયો હોય. હું
બિલકુલ છે લ્યા.
પણ સાહેબ આયા થોડું થઈ જાય, આમાં આઘું છે.
હજી આખું છે. સાચું જ બોલે ને, ખોટું ના બોલતો ને.
સાહેબ જો મારા હીરા હોય તો તમારી પાસે આવીને થોડો હું ઊભો રહું. મારા નેપા ભરાવીને વિયો જાવ, તમને ખબર ન પડે.
સાનો માનો દેખાય જલ્દી.
હાલો દેખાડું. તો મારા હીરા હતા નહીં, નકર તો હું તમારા હાથમાં ન આવે.
આય બાબુભાઈ, હવે તો આમાં હેરાન થઈ ગયા.
હા,
હજી ઓલો નથી પહોંચ્યો.
પણ તું એને ફોન તો કર.
ડોહાના નંબર મારી પાસે થોડા છે.
તો પણ તારે નંબર લઈ લેવાના ડોહાના.
એક કોઈ તો તમે એને આ બોલાવી દીધો અને તોય તમે મારી માથે જ ખારા થાવ. મારે તમારે ભેગું રહેવું જ નથી.
તને 80,000 રૂપિયા મહિનાનો પગાર દઉં છું, તો તારી માથે ખારો ન થાવ તો શું કરું?
ઓલો ડોહો આટલું કામ કરવાના લાખ રૂપિયા લઈ જો.
તો દેવા પડે આપણે લાખ રૂપિયા, ત્યાં હીરા ઉપર પહોંચાડવાના છે.
મારે તમારું કામ જ ન કરવું. હું
ક્યાં તારે જવું?
સરખી રીતે રાખવો હોય તો રાખો, નકર નથી રહેવું મારે.
એ એક કઈ ભાગતા ને નક્કર સીધી સમજો ફાયરિંગ થશે. અલે તો નાખ, હેઠો નાખ.
પણ આ મારો છે.
હે હેઠો મુય.
શું છે પણ સાહેબ આના?
આ હીરા કોના છે? ના.
ખોટી નો ક્યાં થાસ કાકા? અત્યારે તે મને લાખ રૂપિયા દીધા હીરા પોગાડવાના. તારા કહેવાય ખરા ને કે એમાં હીરા છે તો પકડાત જ નહીં.
અલે હે સાનો માનો ઉભો રે, અહીં આગળ ઉભા રહ્યો.
તો તું બુશ નો મારી જાત.
તમારા છે નીરા? હાથું બોલજે, નકા દેખાય હે ફોડું છું.
મારા ને આના દેવા દીજો સાહેબ.
ના સાહેબ, અમારા નથી હીરા.
આના છે તારા છે.
આના આના.
તું ધંધા કરે છે હીરાનું હે? હજી આનથી આગળ હજી ઘણી બધી હીરાની હેરાફેરી આલે છે. તમે પકડાના ને એટલે ઈ પકડે. ચાલે આગળ આગળ દેખાય હે?
હા સાહેબ, હા
રે ઉભો અહીંયા જમાદાર, તઈને સર્વિસ લ્યો.
એટલે આગળ ને
એ આગળ ઉભો.
પણ સાહેબ મને હું
આગળ હરખો રે.
અલે અલે લાઈનમાં સાહેબ,
હું નતો પણ.
આ બધા હે અહીંયા રે.
લાઈનમાં રે.
ઓય બાબા, ઓય ઓય બાબા, ઓય ઓય.
આ બધા ડોલી, આ બધા તારે હેરાફેરી કરવી હે.
આ જતો.
હમ.
ઓય ઓય
સમજાય? હા, તને હાલતીના જેલમાં હાલે, ભાગતા નહીં કાંઈ.
એ બા, ઓલા ગુંડા પાસે કેટલા બધા હીરા હતા, કરોડો રૂપિયાના હતા, એટલે સાહેબ આપણને ચેક કરતા હતા. સારું કરતા સાહેબ એને પકડી ગયા.
એ હવે વાતો નથી કરી ઓલા પણ મોટરસાયકલ રોડ ઉપર પડ્યું, કોક તારો બાપ લઈ દેશે. હાલ જલ્દી.
હાલો.